હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. શિયાળાની કડકડતી ઠંડીમાં જો ઓળો અને બાજરાનો રોટલો મળી જાય જમવામાં તો મજા જ પડી જાય. તો આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો કે ભરથું. તો ઓળો બનાવવા માટે મેં અહીં બે નંગ આ રીતના રીંગણ લીધા છે. વજનમાં આશરે અઢીસો ગ્રામ જેટલા છે. તો આપણે જ્યારે ઓળો બનાવીએ ત્યારે આ રીતના મોટા અને એકદમ આ રીતે દબાવે તો બહુ કડક ન હોય તેવા રીંગણની પસંદગી કરવાની. તો આ રીંગણને મેં પહેલેથી ધોઈ લીધા છે. આ રીંગણને મેં ધોઈ લીધા છે. હવે જે રીંગણના ઉપરનો આ ભાગ હોય તેને આપણે આટલો કાઢી લઈશું અને આ કાઢીએ ત્યારે ચેક કરી લેવાનું કે આની નીચે ક્યાંય રીંગણ ખરાબ તો નથી ને એમ. બંને રીંગણમાંથી આપણે આ ભાગ કાઢી નાખીશું. હવે આ રીંગણમાં આપણે આ રીતે કાપા પાડી દઈશું. કાપા પાડીને આપણે આમ ચેક કરી લેવાનું કે અંદરથી ખરાબ નથી ને એમ. તો ચાર સાઈડ આપણે આ રીતે કાપા પાડીશું. બંને રીંગણમાં આ રીતે આપણે કાપા પાડી લીધા. હવે આ રીંગણમાં આપણે કાપા પાડેલા છે તેમાં આપણે એક એક લસણની કળી આ રીતે મૂકી દઈશું. એક સમય તો એક અને નાની હોય તો બબે. આ રીંગણ શેકાશે તેની સાથે આ કળી પણ સરસ શેકાઈ જશે, તેનાથી તેનો સ્વાદ ઓળામાં એકદમ સરસ લાગે છે. બંને રીંગણમાં આ રીતે લસણ અંદર મૂકી દીધું છે. હવે આ રીંગણ ઉપર આપણે તેલ લગાવી દઈશું. આના પર થોડુંક તેલ લગાવી દઈશું એટલે આ શેકાય ત્યારે એની છાલ આસાનીથી અલગ થઈ જાય. તો હવે આ રીંગણને આપણે શેકી લઈશું. તો જે રીંગણ શેકવાની જાળી હોય તેના પર આપણે રીંગણને શેકીશું. આપણે બંને રીંગણને સાથે મૂકી દઈશું. વારાફરતી ફેરવતા જશું એટલે બંને રીંગણ શેકાઈ જશે. અને આપણે આ રીતે ફેરવતા જશું એટલે રીંગણ ધીમે ધીમે શેકાવા લાગશે. તો આપણા રીંગણ શેકાઈ ગયા છે. છરીની મદદથી આપણે આ ચેક કરીએ તો અંદર સુધી આપણા રીંગણ શેકાઈ ગયા છે. આસાનીથી આપણી છરી અંદર ચાલી જાય છે. તો હવે આ રીંગણને આપણે લઈ લઈશું. રીંગણ શેકાઈ ગયા છે તો અહીં મેં બે નંગ ટમેટાં લીધા છે, તેને પણ આપણે શેકી લઈશું. અને તેની સાથે મેં બે લીલા મરચાં લીધા છે, તેને આ રીતે સહેજ કાપો પાડી તેને પણ આપણે શેકી લઈશું. તો આને પણ આપણે શેકી લઈશું. આ રીતે બધી જ વસ્તુ શેકીને તમે ઓળો બનાવશો તો એનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે. તો આપણા ટમેટાં હજુ શેકાય છે અને મરચાં શેકાઈ ગયા છે, તો મરચાંને આપણે પહેલાં લઈ લઈશું અને મરચાં અને રીંગણની આપણે છાલ ઉતારીશું ત્યાં સુધીમાં આપણા ટમેટાં શેકાઈ જશે. તો આપણા રીંગણ, મરચાં અને ટામેટાં બધું શેકાઈ ગયું હતું, તેની મેં બધાની છાલ કાઢી લીધી છે. તો હવે આ છરીની મદદથી આપણે આ રીતે એને થોડા થોડા ક્રશ કરી અને ડીટિયાના ભાગને આપણે અલગ કરી લઈશું.
આ રીતે આપણે ડીટિયાને અલગ કરી લેશું. આમાં જે આપણે લસણની કળી રાખી હોય તે પણ એની સાથે સરસ બફાઈ ગઈ હોય, એટલે જ્યારે ઓળામાં આ રીતે આ લસણવાળી કળી નાખીએ તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે મરચાંને પણ આ રીતે આપણે કટકા કરી લઈશું અને એના ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું. આ ટમેટાને પણ આપણે આ રીતે ક્રશ કરી લઈશું. ટમેટું થોડુંક અંદરથી થોડુંક કડક જ રહેશે, એટલે એને આ રીતે છરીથી આ રીતે આપણે કાપી લઈશું. હવે આપણે રીંગણ, ટામેટાને મરચાંને આ રીતે પોટેટો મેશરથી થોડો મેશ કરી લઈશું. જો તમને આમ આખા જ રીંગણને એવું ભાવતું હોય તો ખાલી ચપ્પાની મદદથી કે ચમચાની મદદથી થોડો મેશ કરશો તો પણ થઈ જશે. તો આપણે પોટેટો મેશરથી એને મેશ કર્યું એટલે સરસ બધું એકદમ મેશ થઈ ગયું છે. તો હવે આપણે ઓળાને વઘારી લઈશું. તો આપણે હવે એક કડાઈ લઈ લઈશું અને તેમાં આપણે તેલ લઈ લઈશું. ચારથી પાંચ ચમચી જેટલું આપણે તેલ લઈશું. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું નાખીશું. જીરું તતડે એટલે તેમાં આપણે આ રીતે ઝીણું સમારેલું લસણ લીધું છે તેને નાખીશું. તેની સાથે સાતથી આઠ નંગ લીમડાના પાન નાખીશું. તેની સાથે આપણે હિંગ નાખી અને મેં ત્રણ નંગ લીલા કાંદા લીધા છે તે નાખી દઈશું. આ કાંદાને મેં પાંદડા સાથે જ લીધા છે. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી કાંદા ગોલ્ડન થાય ત્યાં સુધી એને સાતળવા દઈશું. તો આપણા કાંદા સતળાઈને થોડાક ગોલ્ડન થઈ ગયા છે, તો તેમાં અહીં મેં થોડીક લીલી મેથી લીધી છે. આ લીલી મેથીને મેં ઝીણી સમારી લીધી છે અને ધોઈ પણ લીધી છે. તો હવે આપણે આ લીલી મેથીને એમાં નાખી દઈશું. લીલી મેથી ઓળામાં નાખશો તો ઓળાનો સ્વાદ એકદમ સરસ લાગશે. આ લીલી મેથીને પણ આપણે થોડીક વાર માટે સાતળી લઈશું. તો આપણા કાંદા અને મેથી સરસ સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચીથી ઓછી એટલી હળદર નાખીશું. એક ચમચી આપણે મરચું પાવડર નાખીશું, કેમ કે આપણે બે જે મરચાં નાખેલા છે તે પણ તીખા જ છે. અડધી ચમચી ખાંડ નાખીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરી મસાલા સાતળી સાતળી લેવાના. મસાલા થોડાક સતળાય પછી આપણે તેમાં જે રીંગણની પેસ્ટ બનાવીને રાખેલી છે જે પીસીને તે નાખીશું. તો આપણા મસાલા સરસ સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે જે રીંગણ શેકીને રાખેલા છે તે નાખીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું.
બધી જ વસ્તુને મિક્સ કરી થોડીક વાર માટે આ રીતે ગેસ પર એને ચલાવતા રહીશું. તો થોડીક વાર માટે આપણે ઓળાને આ રીતે ગેસ પર રહેવા દઈશું એટલે તેની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગશે. હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ નાખી દઈશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું, ચપટી ગરમ મસાલો નાખી દઈશું. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુ મિક્સ કરી બધું એકદમ સરસ ચડી ગયું છે. તો હવે આ ઓળામાં આપણે એક ચમચી ઘી નાખીશું. જો આ રીતે તમે ઓળામાં ઘી નાખશો તો તે ઓળો એકદમ સ્વાદિષ્ટ બનશે. અને જે રીંગણ ગરમ હોય છે તો તમે ઘી નાખશો એટલે જ્યારે ઓળો ખાશો ત્યારે તે તમને ગરમ નહીં પડે કે એસિડિટી નહીં થાય. તો આ આપણો ઓળો બનીને રેડી થઈ ગયો છે. તેના પર હવે આપણે લીલા લસણ અને લીલા ધાણા નાખી દઈશું ને આપણે ગેસને બંધ કરી દઈશું. આ ઓળો બાજરાના રોટલા, ગોળ અને મરચાંના અથાણા સાથે સર્વ કરીએ તો ખાવાની મજા પડી જાય. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલ પર જોડાયેલા રહો.